રાજકોટના યાજ્ઞિક રોડ પર આવેલ સર્વેશ્વર ચોક ખાતે ભક્તિનો માહોલ છવાઈ ગયો છે. સર્વેશ્વર ચોક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ વર્ષે પણ ગણેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જે સતત નવમા વર્ષે આયોજિત થઈ રહ્યો છે. ટ્રસ્ટના સભ્યોએ અબતક મીડિયાની મુલાકાત લઈ આ અંગે વિશેષ માહિતી પ્રદાન કરી હતી.
આ વર્ષે ગણપતિ મહોત્સવમાં 50 બાય 60ના ડોમમાં સુંદર મજાની આકર્ષક લાગે એવી મૂર્તિની સ્થાપના આવતીકાલે કરવામાં જઈ રહ્યા છીએ. સાથોસાથ આ વખતે એસી ડોમની વ્યવસ્થા સર્વેશ્વર ચોકના સર્વે કમિટી મેમ્બરોની અથાગ મહેનતથી એ પણ વ્યવસ્થા આજે વખતે રાખી છે. તેમજ દર્શનાર્થીઓને પણ કંઈ પણ જાતની અગવડતા ન પડે એટલે ડિસિપ્લિનરી કમિટીમાં પણ દરેક સભ્યોની વ્યવસ્થા ફાળવી દેવામાં આવી છે કે સૌ સૌની જવાબદારી સંપૂર્ણપણે નિભાવે. સાથે પ્રસાદ ઘર પણ વ્યવસ્થા રાખી છે, એ પણ સુંદર વ્યવસ્થા રાખી છે. અને તેમજ રોજબરોજ સેવાકીય પ્રવૃત્તિમાં તો અગ્રેસર છે. એમાં આ વખતે પણ તમામ રાજકોટની સંસ્થાઓને આમંત્રણ આપવામાં આવ્યું છે. એમને આવવા જવાની વ્યવસ્થા સાથે તેમજ આરતી અને મહાદર્શન કરાવી અને તેમને ભોજન પણ કરાવવામાં આવે છે. તેમજ આ વખતે સૌ પ્રથમ રામ મંદિર આધારિત થીમ રાખવામાં આવી છે અને જબરજસ્ત થીમ, આખી આકર્ષક થીમ કહી શકાય એવી રાજકોટમાં પ્રથમ ગણપતિ પંડાલમાં કરવામાં આવી છે. બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખવામાં આવેલો છે.
સત્યનારાયણ ભગવાનની કથા છે, એક અન્નકોટ છે, એવી રીતે
બરાબર. બરાબર છે.
મંદબુદ્ધિને બાળકો અને અનાથ દીકરીઓને પણ
બાળકો બધા
બરાબર છે.
આમંત્રણ આપવામાં આવ્યું છે. તેમજ સવારે રોજબરોજ રાજકોટની જુદી જુદી સ્કૂલના
અચ્છા.
સ્કૂલના.
બાળકો, નાના નાના ભૂલકાઓ સર્વેશ્વરના પટાંગણમાં ગણપતિના પંડાલમાં દર્શન કરી અને રમતા હોય છે અને એમને પ્રસાદ પણ આપવામાં આવે છે. દરરોજ જુદી જુદી ત્રણ ચાર સ્કૂલ આવે છે.